ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર વર્ગ ત્રણની ખૂબ જ સરસ મજાની ભરતી આવેલી છે. આ ભરતીની અંદર કુલ જગ્યાઓ સોળ છે. હવે જગ્યાની વિગતે વાત કરીએ તો કુલ જગ્યાઓ સોળ, એની અંદર ઓપન કેટેગરી માટેની આઠ, ઈડબ્લ્યુએસની એક, અનુસૂચિત જાતિ માટેની એક, અનુસૂચિત જનજાતિ માટેની બે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટેની ચાર. હવે મહિલા ઉમેદવાર માટેની અનામત જગ્યાઓની વાત કરીએ તો બિન અનામત એટલે કે સામાન્ય કેટેગરી માટેની બે, આર્થિક રીતે પછાત એટલે કે ઈડબ્લ્યુએસ માટેની જીરો, અનુસૂચિત જાતિ માટે પણ જીરો, અનુસૂચિત જનજાતિ માટે પણ કોઈ જગ્યા નહીં, ઓબીસી માટે એક જગ્યા, દિવ્યાંગ માટે એક અને માજી સૈનિક માટે એક, એમ કુલ જગ્યાઓ આપેલી છે આપણને પાંચ. વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછો અઢાર વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ અને કેટેગરી પ્રમાણે છૂટછાટ મળશે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાત, તો બીએસસી નર્સિંગ અથવા તો પોસ્ટ બેઝિક નર્સિંગ એટલે કે નર્સિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો એના રિલેટેડ ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. હવે વાત કરીએ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી અને ક્યાંથી કરવી, તો તારીખ સોળ દસ બે હજાર પચીસથી તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ સુધી ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે ઓનલાઈન અરજી કરી શકશો. જો તમારે આ ભરતીની ડિટેલમાં માહિતી જોઈતી હોય તો મેં ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક આપી દીધી છે, તેના પર ક્લિક કરી અને તમે વિગતે માહિતી મેળવી શકશો.